જૂનાગઢમાં દલિત યુવકનું અપહરણ કરી અને માર માર્યાની ઘટના સામે આવતા આજરોજ જામનગર શહેરમાં સમસ્ત દલિત સમાજ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને ધારાસભ્યના પુત્રની તાત્કાલિક અટકાયત કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. દલિત સમાજના આગેવાનો દ્વારા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
31 તારીખની રાત્રે અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખના દીકરા ઉપર જે રીતનો જુલમ ગોંડલના જયરાજસિંહ જાડેજા અને ગીતાબેન જાડેજાના પુત્ર ગણેશસિંહ જાડેજાએ જે પ્રયત્ન કર્યો છે એ ખૂબ જ શરમજનક, ખૂબ જ દુઃખદ અને લોકશાહીને લાંછનરૂપ બનાવ બન્યો છે. એને ઉપાડી જઈ નગ્ન કરી, માર મારી અને પછી છોડી મૂકવામાં આવ્યો, એનો video ઉતારવામાં આવ્યો. આ બધું જ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ જે ચાલી રહી હોય તો એની પાછળ સરકારનું જે પકડ છે ગુંડાઓ ઉપર, દાદાગીરી કરવાવાળા લોકો ઉપર, એ પકડ ઢીલી પડી છે, એનું આ પરિણામ છે. તાત્કાલિક અસરથી ગુનેગારોને પકડી અને એને સારામાં મોટામાં મોટી સજા કરવામાં આવે કે જેથી બીજા લોકો આવી હિંમત ન કરે આવો કાયદો હાથમાં લેવા માટેની. આભાર.